છે, પરંતુ આપણો સમાજ ઘણા પડકારોનો સામનો કરી રહ્યો છે. આપણા સમાજમાં ત્રણ મુખ્ય વસ્તુઓ છે: શિક્ષણ, સ્વાસ્થ્ય અને આર્થિક સશક્તિકરણ. સરસ કામગીરી કરી રહ્યા છે ત્યારે
કોળી સમાજ ભાવનગર જિલ્લા અને ભાવનગર શહેરની આજની સમગ્ર જિલ્લા અને તાલુકાના પ્રમુખશ્રીઓ સાથેની આજની આ મિટિંગની અંદર અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય મહામંત્રી તરીકે હું આપ સૌને સહૃદય હાર્દિક હાર્દિક સ્વાગત સાથે આવકારું છું. આપ સૌનું શબ્દોથી હું સ્વાગત કરું છું. મિત્રો, અખિલ ભારતીય કોળી સમાજ છેલ્લા
આપણા અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય કક્ષાના મહામંત્રી શ્રી, પ્રદેશ કક્ષાના મહામંત્રી આપણે પ્રમુખ શ્રી દિવેશભાઈ ચાવડા, અશોકભાઈ ભાલિયા, બળદેવભાઈ સોલંકી, જયેશભાઈ બારૈયા, અશોકભાઈ મામશી, હરીશભાઈ મેર, પરેશભાઈ મેર તથા શ્રદ્ધાબેન ચૌહાણ, ઉપસ્થિત તમામ આગેવાનો તથા કાર્યકર ભાઈઓ બહેનો, આજના આ કાર્યક્રમમાં આપણે અખિલ ભારતીય કોળી સમાજ એટલે કે કોળી સમાજ માટે આગળ આપણે વિકાસ માટે શું કામ કરી શકીએ તે માટેની રણનીતિ નક્કી કરવા માટે આપણે ભેગા થયા છીએ. આજની આ કારોબારી મિટિંગમાં કે હીરામાં ચડી જવું કે તાત્કાલિક 10,000 15,000 પગાર કરતો, એ જે આપણે જે માનસિકતા છે એ માનસિકતા આજે વાલીઓએ ચેન્જ કરવાની જરૂર છે કે તમે શિક્ષણમાં જ્યારે સમયનો આપણે ભોગ દઈશું, થોડા ઘણા પૈસાનો ભોગ દઈશું, સમાજ અત્યારે સાથે છે જ તે સમાજના આગેવાનો આજે સાથે છે. શિક્ષણ માટે જ્યારે પણ જ્યાં જ્યાં જરૂર પડે છે ત્યારે આજના આપણા સમાજના આગેવાનો, આપણે આગેવાનો તરીકે આપણે પણ જ્યાં જ્યાં આપણા સમાજને જરૂર પડે યોજનાઓનો લાભ મળતો નથી. આપણે જોઈએ છે બહુ ઓછો મળે છે, તો એ યોજનાઓ પણ આપણે સમાજ સુધી પહોંચાડવાની આપણી ફરજ છે. બીજું છે આર્થિક. આર્થિક રીતે જ્યારે આપણે હોય છે, આર્થિક રીતે આપણે મજબૂત હોઈએ, જ્યારે આપણે પાસે ઉદ્યોગો હોય છે, નોકરીઓ હોય છે, ધંધા હોય છે, એ ધંધામાં વિકાસ કરવો, એ ધંધામાં પણ આપણે એકબીજાને સપોર્ટ કરીએ. આપણે જોઈએ કે આપણા સમાજને જોઈએ કોઈ ભાઈનો દુકાન છે, ધંધો છે, તો આપણે એની પાસેથી ખરીદી કરીએ, એવી આશા રાખીએ કે આપણો ભાઈ આગળ વધે. આવા દરેક પાસાઓ આપણે આપણે સમાજને આગળ વધારવા માટે આપણે રહ્યા છીએ. આજે સંગઠનમાં તમામ હોદ્દેદારો જ્યારે હાજર છે, પ્રદેશના, રાષ્ટ્રીય કક્ષાના અને શહેરના દરેક દરેક આગેવાનો, આપણે સાથે મળીને એક એવો સંકલ્પ કરવા માટે હું મારા વિરમું છું. જય હિન્દ, જય કોળી સમાજ.
ખૂબ ખૂબ ધન્યવાદ બહેનશ્રીએ સામાજિક સંગઠન અને એના માટે પોઝિટિવનેસ દ્વારા આપણે આપણા દિવેશભાઈએ ઉત્તર ગુજરાત સુધી પણ આપણા સંગઠનને પહોંચાડ્યું છે અને એ રીતે સંગઠનની અંદર હોદ્દેદારોની નિમણૂક કરી છે. ત્યારે હવે એ પછી આપણા જિલ્લાના પ્રમુખ એવા ભાઈ શ્રી અશોકભાઈ મકવાણા મામસીએ પોતાના દિલને ખોલીને હોદ્દેદારોની નિમણૂક કરી છે અને એ હોદ્દેદારોને આજે આપણે અહીંયા નિમણૂક પત્ર અર્પણ કરવાનો કાર્યક્રમ છે. તો ફટાફટ અહીંયાથી જેમના નામ ઘોષિત થાય છે એ આપણે ઝડપથી પધારશે અને આપણા પ્રદેશના અધ્યક્ષશ્રીથી આપણે શરૂ કરીએ. દિવ્યેશભાઈને વિનંતી કરીએ કે તેઓ આપણા નવા પદાધિકારીઓ જે છે એમને નિમણૂક આપશે. તો એની અંદર જે ઉપપ્રમુખશ્રીઓમાં સૌપ્રથમ વિજયભાઈ નરસિંહભાઈ પરમાર, જેઓ મોખડકા ગામ પાલીતાણા તાલુકાના છે, વિજયભાઈ નરસિંહભાઈ પરમાર તેઓ પધારશે અને તેઓ
અખિલ ભારતીય કોળી સમાજની જિલ્લાના હોદ્દેદારોની મિટિંગ અન્વયે ઉપસ્થિત આપણા સન્માનીય પ્રમુખશ્રી, આમ તો નામ લઉં તો મોટાભાગના પરિચિત છે, એટલે ડાયસ પર બિરાજમાન સર્વે સમાજના આગેવાનો, જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી અશોકભાઈ અને સમગ્ર જિલ્લામાંથી પધારેલ કોળી સમાજના યુવા આગેવાનો, ત્યારે એક સ્વાભિમાન, હું કોળી સમાજમાં મારો જન્મ થયો છે એટલે આ સમાજ માટે કંઈ કરી છૂટવું જોઈએ એવી નેમ સાથે આપ સૌ નીકળ્યા છો, ત્યારે ભગવાન આપ સૌને શક્તિ આપે કે આપ
બળદેવભાઈ નિમણૂક આપશે.
એની મહેનત વધારે છે.
ભાઈ, આમાં તો તમે જોયું હશે. ત્યારબાદ જગદીશભાઈ રાઠોડને વિનંતી છે, શૈલેષભાઈ મનુભાઈ પરમાર તૈયાર રહેશે. ભાવેશભાઈ વલ્લભભાઈ સોલંકી, અમિતભાઈ માયાભાઈ જોડિયા પધાર્યા હોય તો આવી જાય કે તેઓ હવે પછીની નિમણૂકો આપશે. તળાજા તાલુકાના છે રાજુભાઈ ભરતભાઈ બારૈયા, પ્રવીણભાઈ પોપટભાઈ મકવાણા, ત્યારબાદ હાર્દિકભાઈ મનસુખભાઈ પરમાર, વિશાલભાઈ સદસ્યો જિલ્લાના છે. ભાઈ, તાલીઓનો ગડગડાટ થવો જોઈએ. આપણે હવે પછીની નિમણૂક માટે પોલાભાઈ મકવાણા. ધન્યવાદ શ્રદ્ધાબેન. હવે મનીષાબેન ને દિનેશભાઈ ભીમજીભાઈ.
આજ રોજ અખિલ ભારતીય યુવા કોળી સમાજ ભાવનગર દ્વારા ભાવનગરના બંને ચહેરા, મને બે ગમતા એવા બંને ચહેરા, આવનારું ભવિષ્ય જોઈ શકાય એવા બંને ASHOK MAMSHI. અને સૌ પ્રથમ એમના માટે નામ દઉં છું કે જયેશભાઈ, પછી અમારા પ્રદેશ અધ્યક્ષ દિવ્યેશભાઈ ચાવડા, બળદેવભાઈ સોલંકી, કાલિયા સાહેબ, રાઠોડ સાહેબ, વિજયભાઈ બારિયા, લક્ષ્મણભાઈ વગેરે જે પણ કોઈ ઉપસ્થિત આગેવાનો, આપ સૌનું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત છે. આજ રોજ જે અખિલ ભારતીય કોળી સમાજ ન્યૂ દિલ્હી દ્વારા આજના રોજ જે કારોબારી મિટિંગનું આયોજન તેમજ નિમણૂક પત્રો આપવામાં આવી અને સમસ્યાઓ તો જેમ શોધનભાઈએ કીધું કે સમાજ હોય ત્યાં સમસ્યાઓ તો રહેવાની છે, પણ એનું નિરાકરણ કેમ કરવું એ તમે બધા દરેક જે લોકો
હતા એ ક્યાંક ને ક્યાંક હારનો સામનો કરવો પડ્યો. તો મારે એવા લોકોને કહેવું છે કે તમારો ગોલ હજી છે કે ભાઈ નોકરીનો છે, બેશક હોવો જોઈએ, નોકરીનો હોવો જોઈએ, પણ જો તમે આપણા લોકોને એવા લોકોને કંઈક ચૂંટીને આગળ મોકલવું છે, એવા દિવ્યેશભાઈ આપણું જે જ્યારે પ્રદેશ લેવલે નેતૃત્વ કરતા હોય ત્યારે આપણે બધા એમની સાથે રાખીને જ્યાં પણ આપણને કંઈક પ્રોબ્લેમ પડતો હોય તો એમને શેર કરીને જો આપણે આગળ વધશું તો આપણે 100% કંઈક ને કંઈક આપણે કંઈક ને કંઈક અંશે આપણા સમાજનો ઉપયોગ.
સમાજની પ્રથમ કારોબારી અને નવા વર્ષનું સ્નેહ મિલનમાં આપ સર્વેનું અહીંયા ખૂબ ખૂબ સ્વાગત છે. ને સમાજના ચિંતન માટે અને સમાજના સ્નેહ મિલન અને કારોબારીમાં જ્યારે આપણે ભેગા થયા હોઈએ ત્યારે આપણે સમાજનો એક જયકાર બોલાવીએ. જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય કોળી સમાજ. ખૂબ ખૂબ ધન્યવાદ. સૌપ્રથમ તો દિવ્યેશભાઈ ચાવડાનું અહીંયા સ્વાગત છે અને એમના અધ્યક્ષ સ્થાને અહીંયા મિટિંગનું આયોજન કરનાર છે જયેશભાઈ બારિયા અને અશોકભાઈ મકવાણા, તેમજ અશોકભાઈ, બળદેવભાઈ, સમસ્ત પ્રદેશની ટીમ તથા જિલ્લા અને તાલુકા અને શહેરની ટીમનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે.
કારોબારી સદસ્ય તરીકે જેઓની નિમણૂક થઈ, જેઓ શહેરના કારોબારી સદસ્ય તરીકે ત્યાં મિતેશભાઈ પધાર્યા અને અશોક જેમણે આજે સમગ્ર જિલ્લાની અંદર આપણા અખિલ ભારતીય કોળી સમાજનું સંગઠન વિસ્તૃત કર્યું છે અને સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ પ્રથમ વખત કારોબારીની રચના કરીને એમની કારોબારીની મિટિંગ અને એ પણ નવા વર્ષના પ્રારંભે કરી છે, ત્યારે અશોકભાઈને જોરદાર તાળીઓથી અભિનંદન કરીએ. ભાઈ શ્રી અશોકભાઈ મકવાણા.
બધાના નામ લઈ શકો છો, પરંતુ સમયની મર્યાદા છે એટલે મંચસ્થ બિરાજતા તમામ મહેમાનો અને આપ સૌ દૂર દૂરથી પધારેલા મારા કોળી સમાજના યુવાનોને વંદન પ્રણામ મારા. ખાસ તો મારે આ લેક્ચર દેવાની જરૂર નથી, પરંતુ વાત સંગઠનના મુદ્દે ભેગા થયા છે એટલે સંગઠનની વાત, જે તે તાલુકાના પ્રમુખોની નિમણૂક થઈ છે એ તમામ તાલુકાના પ્રમુખોને પણ પ્રદેશથી જે તમને એક ચિઠ્ઠી મળશે એમાં જે નિમણૂક આપવાની છે એ પ્રમાણે નિમણૂક આપવાની છે. ત્યાર પછી.
જે પ્રમુખો હાજર નથી રહ્યા એમના પ્રભારીશ્રીઓને પણ વિનંતી કરું કે રિપોર્ટ માંગે, જ્યાં જરૂર લાગે ત્યાં પ્રભારીને પૂરેપૂરો પાવર આપીશું. પ્રમુખ ફેરવા પડે તો ફેરવી નાખવાના, પરંતુ જે સમાજની દિશામાં કામ કરવા માટે આપણે આવ્યા છે મેદાનમાં, એ સમાજની દિશાનું કામ કરવાનું છે. અને એમાં ક્યાંય તમને પ્રભારીશ્રીઓને ક્યાંય પણ ઉણપ લાગે તો ફેરવવાની છૂટી છે. અને પ્રભારીશ્રીઓને પણ કહું છું કે તમે કામ નહીં કરો તો બંને મહામંત્રીઓ પણ કહું છું કે પ્રભારી પણ ફેરવવાની છૂટી છે. રિઝર્વમાં આપણે 5 રાખ્યા છે અને હું કામ ન કરું ને તો તમારે બધા મને ફેરવવાની છૂટી છે. એટલે બધાએ આપણે કામ કરવાનું છે અને કામથી વળગી રહેવાનું છે. અને વિશેષ વાત એ કરું છું, મારી છેલ્લી અને નાની વાત, કે આવનારી સૌરાષ્ટ્રની ચૂંટણીઓમાં અખિલ ભારતીય કોળી સમાજના કાર્યકર્તાઓ કોઈ જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયત લડતા હશે અને વિજય થઈને આવશે, પક્ષ કોઈ પણ હશે, કોઈ પણ પક્ષ હશે, અપક્ષ હશે કે પક્ષ હશે, એ બધાયનું ક્યાંય મંદિરના ધામમાં સન્માન સમારંભ અખિલ ભારતીય યુવા કોળી સમાજ વતી કરવાનો છે તમારા તમામનો. અને છેલ્લી વાત, આવનારી વિધાનસભાની અંદર 2027માં કોળી સમાજની જે ભાવનગર જિલ્લાની અંદર 4 કે 5 સીટો છે એમાં ક્યાંય ઓછી ન થાય એની જવાબદારી તમારી સૌની છે. પક્ષ કોઈ પણ હોય, શરીફે કહું છું, પક્ષ કોઈ પણ હોય, પણ આપણે ઓછું ન થવું જોઈએ. ખાસ કરીને તળાજાવાળા ધ્યાન રાખજો. વંદે માતરમ, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત.
ભાઈ મામસી એટલે સચિન તેંડુલકર, એટલે જ એ કહેતા હતા કે ભાઈ આ બધાને વક્તવ્ય સમય મર્યાદામાં. જબરજસ્ત સરસ મજાની વાત કરી. આપણી વચ્ચે ભાવનગર તાલુકા સંગઠન મંત્રી, ભાવનગર તાલુકાના સંગઠન મંત્રી તરીકે મિહિરભાઈ હિંમતભાઈ ગોહિલ, મિહિરભાઈ હિંમતભાઈ ગોહિલ ઝડપથી પધારશે. મિહિરભાઈ ગોહિલ. અને ત્યારબાદ રમેશભાઈ ભોળાભાઈ બારૈયા તૈયાર રહેશે. રમેશભાઈ ભોળાભાઈ બારૈયા. સોલંકીને વિનંતી કરીએ કે તેઓ આપણને માર્ગદર્શન કરશે. બળદેવભાઈ સોલંકી જેઓ નેક્સ્ટ બીજા ટર્મની અંદર મહામંત્રી તરીકે ફરી પાછા નિયુક્ત પામ્યા છે, એવા આપણા મહામંત્રી, જોરદાર તાળીઓથી એમને અભિનંદન કરીએ. ભાઈ શ્રી બળદેવભાઈ.
ભાવનગર સર્કિટ હાઉસ ખાતે ભાવનગર શહેર અને જિલ્લાની આ પ્રથમ કારોબારીમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આઇકોન, આપણા સૌના આદરણીય સામાજિક નેતા એવા આજના કાર્યક્રમના અધ્યક્ષ દિવ્યેશભાઈ ચાવડા. સમય ઘણો બધો ગયો છે એટલે અશોકભાઈ કીધું છે કે બેટિંગ કરવાની છે, એટલે તમામ પ્રદેશની ટીમ, જિલ્લાની ટીમ, શહેરની ટીમ, રાષ્ટ્રીય ટીમમાંથી આપણી વચ્ચે ઉપસ્થિત આપણું સૌનું સંચાલન કરતા એવા અશોકભાઈ, સૌ યુવાન દોસ્તો, છેવાડાના ગામથી લઈ શહેરના મધ્ય સુધી જે હંમેશા સમાજના માટે હંમેશા દોડતા રહ્યા છે એવા તમામ યુવાનોને મારા નમસ્કાર.
જે રીતે સંગઠનની બાબતમાં લાંબી ચર્ચાઓ થઈ છે, સામાજિક બાબતની ચર્ચાઓ થઈ છે, રાજકીય બાબતોની ચર્ચાઓ થઈ છે, પરંતુ આપણે સૌએ એક ટકોર કરવાની જરૂર છે કે ભાવનગર જિલ્લાની અંદર આટલા નવા યુવાનો સંગઠનની અંદર જોડાવા માટે ઉત્સુક થઈ રહ્યા છે અને ઉત્સુકતાથી જોડાઈ રહ્યા છે, ત્યારે ચોક્કસપણે આવનારા દિવસોની અંદર જે કોઈ રાજકીય સંગઠન નથી, આમાં તમામ વિચારધારાના લોકો માટે જગ્યા છે, તમામ વિચારધારાના લોકો પદાધિકારી છે, તમામ વિચારધારાના લોકો, રાજકીય વિચારધારાના લોકો કામ કરી રહ્યા છે. આવો કાળુભાઈ, આપણે સૌએ આવનારા દિવસોની અંદર ચોક્કસપણે પણ આ તાકાત ઊભી કરવા માટે આપણે સૌએ લડાઈ લડવાની છે. આ તાકાત ઊભી આપણાથી જ થશે. આપણે અધ્યક્ષ દિવ્યેશભાઈ ચાવડાનું મનોબળ મક્કમ કરવા અને એના હાથ મજબૂત કરવા માટે થઈને એ મજબૂતાઈથી કામ કરી શકે એના માટે થઈને આપણે પણ મજબૂત થવું પડશે. જિલ્લાની અંદર જે જે વ્યક્તિઓ જવાબદારી સ્વીકારે, પૂરી નિષ્ઠાથી કામ કરે, ફક્ત હોદ્દો લખાવવા માટે.